હાલો ખેડૂત મિત્રો, તો આપણે રાયડો કાઢવાનો છે બધાય.
નહીં, કાઢવાનો નહીં.
હાલો કરી દો ચાલુ.
ખેડૂત મિત્રો.
ચાલો, આ અર્જણ દાદા છે અને ટ્રેક્ટર ને હલર નવું લાયા છે.
કાંઈ નહીં થાય. ઓલખર આમ તો આમ ભરાતું ને એ નહીં થાય. ઓલખર આમ નમતું રહી જાય.
એન્કર વ્યાવ, તમારું એડ્રેસ લખી જાઓ. આ બાજુ વ્યાવ, એન્કર અવાજ આવે. તો આ દાદાનું ટ્રેક્ટર છે અને હલર એને નવું લીધું છે, જે હમણાં લીધું છે, મારુતિ કંપનીનું છે, વિસનગરથી લીધેલું છે. અને એ દાદાનો આપણે પરિચય. હું દાદા તમારું નામ?
અર્જનભાઈ ખોડાભાઈ.
અર્જણભાઈ ખોડાભાઈ, ગામ ચોબારીના છે.
ચોબારી.
અને ટ્રેક્ટર સારું છે અને ઉપણવા પણ નથી, રાયડો સારી ક્વોલિટીનો નીકળે છે અને એકદમ કમ્પ્લીટ નીકળે છે. એનવીટીનું થ્રેસર આવે એના કરતાં સારું છે. અને આ દાદાના નંબર, જે કોઈને રાયડો કાઢવો હોય, જીરું કાઢવું હોય તો આ દાદાના નંબર બોલો. દાદા તમારો નંબર?
98 25.
91 25.
98.
98 25.
72.
72.
65.
65.
67.
67. આ દાદાના નંબર છે. અને આ મોબાઈલ નંબર ઉપર ફોન કરી અને જો તમારે થ્રેસરની જે રાયડો કાઢવો હોય, જીરું કાઢવું હોય કે ધાણા કાઢવા હોય કે ઘઉં કાઢવા હોય તો આ દાદાનો નંબર છે. આ દાદાના નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. અને થ્રેસર બહુ સારું છે અને ઊંચી ક્વોલિટીનું છે. અને ગયા વર્ષે અમે એનવીટીનું બોલાવ્યું હતું એ જીરામાં, પણ એ ઉડાડતું હતું બહુ, લગભગ 1.5 મણ જેવું ઉડાડ નાખ્યું હતું. અને આમાં લગભગ કોઈ દાણો ઉડતો નથી અને ચોખ્ખું કાઢે છે. હલર બહુ સારું છે. આની પહેલાં પણ એક ખડું કાઢેલું છે સામે, જે ગણું દેખાય છે એના. અને આ પણ એક સારું છે અને ઊંચી ક્વોલિટીનું છે એટલે થ્રેસર અને સિસ્ટમવાળું છે. તમારે રાયડો ઉપણાય હોતન જાય છે, કોઈ જાતનો કચરો પણ નથી આવતો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી ખેડૂત મિત્રો.